આજની વાર્તા, મેં કંઈ કર્યું જ નથી, માત્ર મારા સંતાનોની જેમ સાચવા છે. મિત્રો, વાર્તાનું હેડિંગ આપણને એમ કહે છે કે કોઈ એક વ્યક્તિ એમ કહે છે કે મેં કાંઈ કર્યું નથી, પણ મારા સંતાનોની જેમ સાચવા છે. અને આ વાત એક શિક્ષિકાના અનુસંધાનની છે. આપણને સૌને ખબર છે કે જ્યારે અંગ્રેજનું રાજ્ય હતું ત્યારે યુરોપમાંથી કેટલાક શિક્ષણકારો ભારતમાં આવેલા અને મુંબઈની અંદર જે એક એવા પ્રકારની સોસાયટી છે કે જ્યાં એકદમ જે જેને કહી શકાય કે માણસો એવી રીતે રહે છે કે નર્કમાં રહેતા હોય એ રીતે રહે છે. ત્યાં દારૂ પીએ છે, જુગાર રમે છે, રહેવા માટેના જે પોતાના મકાન છે એ પણ સાવ ઝૂંપડા જેવા હોય, પાણી માથે પડતું હોય, એકદમ ગંદી ત્યાં પેલી બધી હોય વ્યવસ્થા. હવે આવી જે ધારાવાહી આખી જે સોસાયટી છે એની અંદર આ શિક્ષણકારોને એમ થયું કે આપણે જરા તપાસ કરીએ કે ત્યાંના જે બધા છોકરાઓ છે એ ભવિષ્યમાં શું કરવા માગે છે. એના માતા પિતા તો આ રીતે જીવે જ છે. એટલે એને લગભગ બસો અઢીસો જેટલા જે નાની ઉંમરના છોકરાઓ હતા, દસ બાર પંદર વર્ષના, એનો એને ઇન્ટરવ્યૂ લીધો અને બધાને પૂછવામાં આવ્યું કે તમે મોટા થઈને શું કરવા માગો છો? ત્યારે એમાંથી પંચાણું ટકાએ એમ કીધું કે અમે દારૂનો ધંધો કરશું, અમે જુગાર રમશું, અમે અમે કોઈ અન્ય પ્રકારે સમાજને તકલીફ થાય એ પ્રકારે કામ કરશું, કારણ કે એણે પોતાનું જીવન એમાં જ પસાર કર્યું હતું. એની નોંધ કરી અને જે શિક્ષણકારો હતા એ શિક્ષણકારોએ એનો રિપોર્ટ આપ્યો કે આમાંથી પંચાણું ટકા એવા નીકળશે કે જે ખરેખર એનો વિકાસ થવાનો નથી. એ બધા જ દારૂ પીશે, જુગાર રમશે, મારામારી કરશે, ભ્રષ્ટાચાર કરશે, આવા જ માણસો ત્યાં મોટા થશે ત્યારે થશે. આ વાતને તો ઘણો સમય વયો ગયો. પચીસ વીસ પચીસ વર્ષ પછી પાછા ફરી એકવાર કોઈ બીજા શિક્ષણકારોના મનમાં પ્રશ્ન થયો કે આપણે આવે આવો સર્વે કર્યો હતો તો તપાસ તો કરી કે એનું શું થયું?
એટલે એ સર્વે કરવા આવે પાછા, અને એ જે બસો અઢીસોનો સર્વે કરેલો હતો એમાંથી પાંચેક ટકા મૃત્યુ પામ્યા હતા અને બાકીનાનો સર્વે કર્યો તો એ સર્વે કરતાં ખબર પડી કે એમાંથી પંચાણું ટકા કોઈને કોઈ સારો બિઝનેસ કરે છે, વ્યવસ્થિત રીતે કમાય છે, કેટલાક નોકરી કરે છે અને કેટલાક છે એ સ્કૂલો ચલાવે છે. પહેલાં લોકોના મનમાં પ્રશ્ન થયો કે તો પછી આવું બન્યું કેમ? આગળનો જે શિક્ષણકારોએ જે સર્વે કર્યો હતો એમાં એમ કીધેલું હતું કે પંચાણું ટકા છે એ દારૂનો વ્યવસાય કરશે, તો બનવાનું કારણ શું? ફરીવાર બધાને પૂછ્યું કે તમે ખરેખર આવા વ્યવસાય કરો છો, બિઝનેસમેન છો, એની પાછળનું કારણ શું? ત્યારે એ બધાએ એમ કીધું, મોટા ભાગના એ એક જ જવાબ આપ્યો કે અમારા એક શિક્ષિકા બેન હતા અને એ શિક્ષિકા બેન અમને રોજ માર્ગદર્શન આપતા કે દારૂનો ધંધો કરાય નહીં, દારૂથી તમારું જીવન બગડશે, તમે દુઃખી થઈ જશો, તમારા માતા પિતા જે રીતે રહે છે નર્કમાં એમ તમે પણ નર્કમાં રહેશો, તમે ભણો, તમે તમારા જીવનમાં આગળ વધો, કોઈ ધંધો કરો, કોઈ અન્ય પ્રકારનું કરો. આવી વાતો અમને વારંવાર કહેતા અને અમને બહુ એકદમ જેને કહી શકાય કે અમારી માની જેમ અમારી સાથે વાતો કરતા, પ્રેમથી વાતો કરતા. રોજ અમને બેસાડીને કોઈક વખત પોતાના ઘરેથી ચોકલેટ લઈને આવે, કોઈ વખત બિસ્કિટ લઈને આવે, અમને આપે અને જેમ માતા અમને જેમ પ્રેમ કરે એ જ રીતે અમે પ્રેમ કરતા. ત્યારે બધાના મનમાં પ્રશ્ન થયો કે એ જે શિક્ષિકા હતા એ કેવા મહત્વના હશે, આપણે એને મળવું જોઈએ, કારણ કે હજી પણ વીસ પચીસ વર્ષનો જ સમય ગયો હતો, એટલે હજી હોય જ. તપાસ કરતા ખબર પડી કે એ કોઈ સોસાયટીમાં એની ઉંમર અત્યારે સાઠ પાસઠ વર્ષની ઉંમર છે અને એ ત્યાં રહે છે. બધા મળવા ગયા, મળીને એને પૂછે છે કે તમે એવું શું કર્યું કે જેને કારણે આ બધા જ સોસાયટીના જે બધા માણસો છે એમાંના મોટા ભાગના બધા કોઈને કોઈ બિઝનેસમાં આવી ગયા? ત્યારે એ બેને એમ કીધું કે મેં કાંઈ કર્યું નથી અને મને બહુ મારું જાજુ જ્ઞાન પણ નથી, હું તો એને માત્ર ને માત્ર મારા દીકરાની જેમ પ્રેમથી સાચવતી અને રોજ એને હું પ્રેમ કરતી અને વારંવાર એક જ વાત હું કહેતી કે તમે આવા પ્રકારના બિઝનેસ કરતા નહીં, જો આવા પ્રકારના બિઝનેસ કરશો તો તમારી જિંદગી ખતમ થઈ જશે અને તમે જીવનમાં ક્યારેય આગળ વધી શકશો નહીં.
અને એની અસર એના ઉપર ખૂબ સારી થઈ અને એ બધા જ મને મળવા પણ આવે છે, વારંવાર મળવા આવે છે, પોતાના ઘરે પણ કંઈ ફંક્શન હોય તો મને આમંત્રણ આપે છે અને બધા જ બહુ સારી લાઈનમાં ગયા છે. આનો અર્થ એ થયો કે શિક્ષણની અંદર કોઈ પણ પ્રકારની ભૂમિકા ઉપર જે સજા કરે છે, વિદ્યાર્થી તોફાન કરે છે, વિદ્યાર્થીને કોઈને કોઈ રીતે ઊભા રાખે છે, કાઢી મૂકે છે, એ નકામા છે એવા પ્રકારની વાતો કરે છે, એટલે એ બધા જ છે એ સામાન્ય ભૂમિકા ઉપર જીવે છે. પણ જો એની સાથે માત્ર પ્રેમ કરવામાં આવે, માત્ર એની સાથે લાગણી જ બતાવવામાં આવે, તો ખરેખર આ બધા બાળકો છે, આ બધા એ બધા ખૂબ સારી રીતે આગળ વધી શકે. આ એક જ બેને આ જે સોસાયટી હતી એ જે ખરેખર એકદમ પછાત સોસાયટી, એના પંચાણું ટકા બાળકોને એને ખરેખર એક સારી ભૂમિકામાં મૂકી શકાતા હોય તો સૌ શિક્ષકો, કોઈ પણ શિક્ષણ સંસ્થા, કોઈ પણ શિક્ષણમાં રસ લેતી વ્યક્તિઓ, સમાજની કોઈ પણ વ્યક્તિને, સમાજના કોઈ પણ વિદ્યાર્થીને એ ઊંચા લેવલ ઉપર મૂકી શકે એમ આ વાર્તા આપણને કહે છે. સૌને ધન્યવાદ.